ભારે વરસાદના કારણે મગણાદ ગામના 248 વ્યક્તિઓનું તંત્ર દ્વારા સ્થળાંતર કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર મગણાદ ગામના 248 જેટલા વ્યક્તિઓનું તંત્ર દ્વારા સ્થળાંતર કરાયું હતું. જંબુસર સહિત પંથકમાં ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ઢાઢર નદી કિનારાના ગામોમાં પાણી પ્રવેશ્યા હતા. જંબુસર તાલુકા વિકાસ અધિકારી હાર્દિકસિંહ રાઠોડે જંબુસર તાલુકાના મગણાદ ગામના 248 જેટલા અસરગ્રસ્ત વ્યક્તિઓનું સ્થળાંતર કરાવ્યું હતું, જેમાં મગણાદના ચોરસિયા વગા સહિતના વિસ્તારોના લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. ટીડીઓના જણાવ્યા અનુસાર ઢાઢર નદી 102ની સપાટી વટાવતા ખાનપુર, બોજાદરા, મહાપુરાણ, વહેલમ સહિતના વિસ્તારોમાં અસર થવાની શક્યતાને પગલે લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. આપને જણાવી દઉં કે સ્થળાંતર કરાયેલા લોકો માટે જમવા તથા સુવા માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
નામ મુકેશ કુમાર ભૈલાલભાઈ સિમલ છે. હું અહીંયા ખેડૂત છું. અહીંયા બધા આખા વિસ્તારમાં પાણી આવી ગયેલા છે અને બધા મકાનોમાં બી પાણી ભરી ગયેલા છે. તો બધાને આ રાહી કેમિકલ કંપનીમાં સ્થળાંતર કરાયેલ છે અને બધી જમવાની સુવાની વ્યવસ્થા અહીંયા ટીડીઓ સાહેબના કહેવાથી કરેલ છે.
આજરોજ જંબુસર તાલુકામાં આપણે મગણાદ ગામે ઢાઢર નદીનું પાણી 101 ફૂટે કે પહોંચી ગયું છે. તો એના કારણે આજે ગ્રામ પંચાયતના ત્રણ વિસ્તારો, એક અંબાજી મંદિર, નવીનગરી અને ખોડ વિસ્તારમાં પાણી કે લોકોના ઘરમાં પ્રવેશી ચૂક્યા છે અને એના કારણે સર આપણે લોકોનું સ્થળાંતર બી કરવાની આપણે ફરજ પડી છે. તો એના ભાગરૂપે આજે રાહી કેમિકલ કંપનીમાં 248 લોકોનું સ્થળાંતર કર્યું છે, જ્યારે ખૂણ વિસ્તાર અને અંબાજી મંદિર અને નવીનગરી વિસ્તારના લોકોને આપણે વૈદ્યનાથ મહાદેવના મંદિરમાં શિફ્ટ કર્યા છે. ગ્રામ પંચાયત તરફથી એમને રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને મેડિકલ ટીમ દ્વારા એમનું આવતીકાલે હેલ્થ ચેકઅપ બી કરવામાં આવશે.